બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાની વાવડી ગામે ધોળા દિવસે તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. નાની વાવડી ગામના સુરેન્દ્રસિંહ ડોડિયા પોતાની પત્ની સાથે વાડીએ હતા. આ દરમિયાન ધોળા દિવસે તસ્કરોએ તેમના ઘરમાં હાથ ફેરો કર્યો હતો. નાની વાવડી ગામના પતિ પત્ની વાડીમાં હોય જેનો લાભ ઉઠાવીને તસ્કરોએ ઘરમાં પ્રવેશ કરી કબાટમાં રહેલા રૂપિયા 2 લાખ રોકડા અને 3 લાખ રૂપિયાના સોના ચાંદીના દાગીના મળી આશરે 5 લાખ રૂપિયાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જો કે ખેડૂત સુરેન્દ્રસિંહે રાણપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જો કે બનાવ બાદ ડીએસપી, ડીવાયએસપી, એલસીબી, એસઓજી સહિતની પોલીસની ટીમો તપાસમાં પહોંચી હતી.
તો એ શબ્દ તમારા ગામમાં કેમેરામાં આવી જાય.
બીજા ગામડાના બધા બનાવે એમાં એવું છે, ત્યાં આવી રીતે કબાટને બધી ખોલી જ નાખી, ત્યાં કંઈ નીકળ્યું નથી. અને દીધો છે એ કે એકાદ દિવસ મૂકવાનું ત્યાં બધું છે. તો પોલીસ પોલીસનું કામ કરે છે રાજકીય.